ભરૂચ એ ડિવિઝન પોલીસે મઢુલી સર્કલ નજીકથી ટ્રાફિકને અડચણરૂપ 300થી વધુ બાઇક ડિટેઇન કરી બાઇક ચાલકો સામે દંડનીય કાર્યવાહી હાથ ધરી હતી. ભરૂચથી દહેજને જોડતા માર્ગ ઉપર મઢુલી સર્કલ પાસે વાહન ચાલકો દ્વારા બાઇક મુખ્ય માર્ગને અડીને જ પાર્ક કરી દેવામાં આવે છે. દહેજ ઔદ્યોગિક વસાહતમાં નોકરી અર્થે જતા નોકરિયાત વર્ગ મઢુલી સર્કલ નજીક જ બાઇક પાર્ક કરી બસમાં બેસી ઉદ્યોગોમાં જાય છે, જેના પગલે મઢુલી સર્કલ અને આસપાસના વિસ્તારોમાં ભારે ટ્રાફિક જામની પરિસ્થિતિનું પણ નિર્માણ થઈ રહ્યું હતું. આ ઉપરાંત આસપાસની સોસાયટીના રહીશોને અવરજવર કરવામાં મુશ્કેલી પડતા તેઓ દ્વારા અનેકવાર પોલીસને રજૂઆત કરવામાં આવી હતી, જેના આધારે પોલીસે આજે સવારના સમયે કાર્યવાહી હાથ ધરી હતી. એ ડિવિઝન પોલીસ તેમજ ટ્રાફિક પોલીસના કર્મચારીઓએ ટ્રાફિકને અડચણરૂપ 300થી વધુ બાઇક ડિટેઇન કરી હતી અને બાઇક ચાલકો સામે દંડનીય કાર્યવાહી કરી હતી. પોલીસની આ કામગીરીના કારણે બાઇક ચાલકોમાં ફફડાટ ફેલાયો હતો, તો બીજી તરફ સ્થાનિક સોસાયટીના રહીશોએ પોલીસની કામગીરીને બિરદાવી હતી.
અહીંયા જે ગેરકાયદેસર પાર્કિંગ થઈ રહ્યું છે દહેજમાં નોકરી કરતા લોકો દ્વારા, તો એના અગેન્સ્ટમાં અમે પોલીસને કમ્પ્લેન કરેલી અને ગ્રામ પંચાયતના સહયોગથી, પોલીસના સહયોગથી આજે એના પ્રત્યે કાનૂની કાર્યવાહી થઈ રહી છે. અમારી સોસાયટીની પાછળ બીજી 10 સોસાયટી છે, તો આવતા જતા લોકોને અહીંયા ટ્રાફિકની સમસ્યા નડે છે. અને બીજું કે અહીં બચપન સ્કૂલ આવેલી છે, તો એ સ્કૂલ છૂટવા અને સ્કૂલના ટાઈમે ઘણો ટ્રાફિક થઈ શકે છે, જેથી આવનાર જનારને બહુ મુશ્કેલી પડે છે. તો આજે ગ્રામ પંચાયતના સહકારથી પોલીસને અમે આગળ પણ કમ્પ્લેન કરેલી અને અહીં મૂકનારા દરેક નાગરિકોને અને નોકરિયાત વર્ગને કીધેલું કે અહીંયા પાર્કિંગ કરો નહીં, તો પણ સમસ્યાનો સમાધાન ન આવતા આખરે અમારે પોલીસનો સાથ લઈ, ગ્રામ પંચાયતનો સાથ લઈ આજે એના પ્રત્યે કાનૂની કાર્યવાહી થઈ રહી છે. અમે પોલીસના આભારી છે, ગ્રામ પંચાયતના આભારી છે અને અહીંયા મારી સાથે રહેનારા બીજા રહેવાસીઓના ઘણા આભારી છે.